બધું પોતાને એવું પલ્લી ગયું છે કા? વરસાદમાં કામ બધું ચાલુ છે અત્યારે.
હું તો પલ્લી, મને ટાઈટ ચડી ગઈ અને થાય છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવાર સવારમાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે બધા છે ને અહીંયા ઉઠા હતા. અત્યારે કેટલા સાડા છ થયા કા? હવા છ થયા ને ત્યારે વરસાદ આવ્યો તો ફટાફટથી રૂમમાં બધું ફેરવું અને વરસાદ તો સેકન્ડમાં બસ બસ કારણ ફૂલ વરસાદ આવી ગયો. અને પછી છે ને બધું ફેરવું ને મારે તો ઊંઘ ઉડી ગઈ હતી, તો મેં કીધું હાલો હવે હું જાગી જાઉં અને શું કે નાવાનું છે ને નાઈને પછી મેં કીધું ભાખરી કરી નાખું એમ. રાજને તો હાલો એક થોડી કટ મારી ગયો તો મને વરસાદમાં એમ બહુ આ વરસાદમાં નવાય તો નહીં, બહુ પવન છે ને ઓલું છે, પણ મારે નાવા જવું હતું કે નહીં એટલે કારણ જો કેવો વરસાદ આવે છે, કેવો વરસાદ આવે છે, કોઈ પવન ધીમો પડી ગયો હમણાં, કેવો હતો કા બહુ હતો વીજળી થાય. જો અમુક અડધું તો નાઈ પડ્યું બાટલા ને એવું, જો ફટાફટ લેવું પડે ને, કઈ ખબર નક્કી ન હોય વરસાદ તો તારે આવી જાય એવું થાય. બહુ ટાઢું પાણી છે રાજ, ઠંડી લાગવા માંડી, ઠંડી લાગે રાજ.
જો ફૂલ વરસાદ ને પવન ને બધું છે. આ નારિયેળી જો આખી પવન ની ઓલી થાય છે અને આ બધું જો આ કામ કરે છે, કચરા પોતા બધું પોતાને એવું પલ્લી ગયું છે કા? વરસાદમાં કામ બધું ચાલુ છે અત્યારે. પવન જોરદાર છે. આ નારિયેળી જો કેવી આખી છે ને નારિયેળી. સવારમાં પણ વરસાદ આવી ગયો જોરદાર, એક નંબર.
આ છે ને એ આવણો પકડવો પડે, કેમ કે ઓલા સમજો ને પાણી ભરાશે કા પાછું અમારે ગટર ને આ થોડુંક નાનું ભૂંગળું છે કે નહીં, હાવણો ફેરવવો પડે એમ છે. મેં કીધું ફેરવી આવું પેલા કા
હમ ધૂળ આડે આવી ગયું એટલે પછી ધૂળ ને કચરો આડું આવી જાય તોય ત્યાં નો હાલે.
હે
આ બધેથી લઈ લે પેલા, આ બધું સુલાય પલ્લી ગયું છે કા?
અહીંથી લેતું જાઉં ને
સુલાને હરખું ઢાંકી દીધું હોત ને બે કોથળી, સુલાને કોથળી હરખી ઢાંકી દીધું હોત ને બે
હે હા
ડબલ ઢાંકી દે ને તો ઓલું ન કરે. એ બીકણું છે હાવ તો હું ભાઈ
હું તો પલ્લી, મને ટાઈટ ચડી ગઈ અને હવે છે ને એ રાજી પલ્લો આવ્યો જો કારાસ એ કે હું નાઈ લઉં એમ કે છે. તો મેં કીધું હાલ
પાણી પાછું હાલતું નતું ને વયું જાય બધું.
પાણી હાલતું નહોતું, હું હાવણેથી ફેરવતી હતી તો એ કે લાય વાઇપર લઈને તને થોડીક હેલ્પ કરું. હા
હા, આમથી જવાય કે વેલા ટાઈટ ના ઘડીક પલ્લી જાય ને એટલે નાઈ લેવું ટાઈટ ના, બીજું શું લે.
હા, સવાર સવારમાં થાય છે. મારે તો આખી ધ્રુજું છે.
આ તો બહુ પવન આવે છે ને ટાઢી વધારે.
મારું શરીર છે ને એ થોડુંક ખોખલું છે, ખોખલું, મને જલ્દી ઠંડી લાગે.
તો ફિલ્મમાં રહેવા દે, જા નાઈ લે તો.
પણ અહીંયા જો ઓલી થોડી ધૂળ છે ને એ આપણે ઓલી કરી નાખ્યું એમ કઉ છું. જો અહીંયા આ છે કે નહીં બધું, જો આ બધું યારો સાફ થઈ જાય ને. જો આ એટલું અગાશી આરોર કરી નાખ્યું, કેવું થઈ ગયું. પણ સવારમાં અમે કઈ હુતા થા ને ભાગ્યા સીવી કાંઈ કારણ મેં તો એક જ ગોદડું રાજને ભી પડી વધારે, કેમ કે એને જીનુને લઈ લીધી ફટાફટ ને મારા જીજુ આવેલા છે ને એ હતા, તમે બધા બહાર જ હુતા હતા. તો ફટાફટથી ફેરવું કેવી વીજળી થાય બાપા, આપણે સોલાર હેઠે ઊભા રાખ. શું કરવું આમ જો જો રાસ તમે વીજળી બીક લાગે
હું બીજું
એમાં હું બીવે એમ કે રાસ મત લાગે બાપરે, મરી ગયા હોય તો.
પડે ખબર ન રહે, વીજળી પડે એટલે ખબર ન રહે, ફટ કરતું થઈ જાય.
હે ફટ સારાન થઈ જાય પણ એ તો વાંધો છે. આમ તો ફટ સારાન વહી જાવી તો વાંધો ન આવે, પેલા તડપી તડપીને મરવી ને એમાં મુશ્કેલ છે થોડુંક. કા કાંઈ નહીં, હાલ હું થોડુંક હારવાર કરાવું ને કામ. આ બધી ધૂળ વહી જાય. અમારે તો ચોમાસામાં છે ને એક બે વરસાદ થાય ને ત્યાં સુધી જ આ ધૂળ નીકળે, પછી વાંધો ન આવે કા, પછી તો બધું રેડી થઈ જાય. પછી તો ખાલી એક ખાવણો ફેરવવાનો રે. અહીંયા જો ત્યાં એટલાકમાં કેવર આવે થોડુંક આ બધું હોય ને, ઓલા પતરા માથે હોય બહુ. હજી તો આમ બધું એકરો થઈ ગયું, વરસાદ આવશે ખરો હજી એવું લાગે. અહીં વીજળી થાય હવે હું નાવા વહી જાઉં. મને આપણે પાસે સોલાર હેઠે ઊભા, સોલાર હેઠે પડે કે નહીં એવું હોય કે હમણાં પડી જાત. વરસાદ જેવો તેવો ધીમો પડી ગયો કા
હમ જેવો તેવો
નાઈ નારો કપડાં ધોઈ નાખ્યા, સુકાઈ જાય.
સાટ આવે જ છે એમ તો
હા એમ તો આવે જ છે, પણ હારો મેં કીધું બાથરૂમમાં તે નાય, પછી નાન્યા નાન્યા કપડાં ધોઈ નાખ્યા.
ચાલુ જ છે હજી બધી બાજુ વરસાદ.
જો હવાર હવારમાં મંચુરિયમ છે, રોટલી, સેવ ટમેટાનું શાક મેં બનાવ્યું. કા જીનલ? જીનલ જાગી ગઈ છે. કઈ કેવું છે જીનો? અમાર પટેલ આવ્યા છે દેશમાંથી.
જય માતાજી.
કા બધા
મશરૂમ ખાવા હાલો કે
આ છે ને હાંજે લાવ્યા હતા રાજ, પણ હાંજે કોઈએ ખાધું નહીં અને એ ફૂલ પેક પડ્યું રહ્યું, એમાંથી બધાએ બબે ચમચી ખાધી. આજ લાવ્યા હતા જમીન પછી તરત લાવ્યા ને તે હાલ્યું નહીં. તો જો અત્યારે ફ્રીજમાં મૂક્યું હતું મેં, અત્યારે જાગીને તરત બારું લઈ લીધું હતું. અત્યારે ખાવી છે બધાય. કા ટાઢું મજા આવે, ગરમ ખાતા હોય એની જેવી ન જ મજા આવે. એમાં પાછી એણે નૂડલ્સ નખાવીને લાવ્યા હતા પાછા. કા હાલો ખાઈ લેવી.
હમ.
ના રાજને એ લોકો જો હવે કામે વહી જાય છે, નીકળી ગયા અને જેવા જેવા ઝરમર શરૂ છે, જોઈ બે જાય છે. વાતાવરણ તો જો કાંઈ ઘટે નહીં એવું. પણ મેં છે ને કપડાં તો ધોઈ નાખ્યા છે, એટલે હવે વાસણ રહ્યા છે. જોઈવી હાલો હવે રૂમમાં થોડીક હાલત અમારે કેવડાવે અત્યારે. જો ને કાશીનલ શું કરશો તું? હવે ફોન જોવો છે હે જીનલને હું કહું છું થોડીક વાર તું અહીંયા ફોન જો હોતા હોતા, કેમ કે ફોન નહીં આપું ને તો એ પાછી બહાર આવશે. હું હમણાં કામ કરીશ ને ત્યાં ભીનામાં આવ્યા કરશે. તો મેં કીધું તું ફોન જો અને છે ને ત્યાં હું કામ પૂરું કરી દઉં હવે એમ. કાશીનલ મારે તે હવે વિડીયો અહીંયા એન્ડ કરવાનો છે અને અત્યારે ને અત્યારે આ વિડીયો અપલોડ કરવાનો છે, કેમ કે આજ વરસાદ આવ્યો ને એટલે વરસાદનો વિડીયો મારે લાઈવ મૂકવાનો હોય. આજ એકવીસ તારીખ અને બુધવાર થયો છે ને, તો બુધવારનો વિડીયો આજ ને આજ મૂકી દેવાનો છે. વરસાદની યાદી રહી જાય કે નહીં? અત્યારે બહાર જો પાછો વરસાદ શરૂ થયો છે. હાલો તો કાલ વરસાદ આવે છે કે નહીં એ હું તમને કહીશ હવે. ત્યાં સુધી બધાને જે દ્વારકાધીશ. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કહેજો જરાક. અમારે તો જો આજ એકવીસ તારીખનો આજ સવારનો વરસાદ છે. આ જે મેં વિડીયો ઉતાર્યો ને એ આજનો લાઈવ વિડીયો છે, કહેજો જરાક છે કે નહીં વરસાદ એમ. હાલો હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. Like, share, subscribe.